મોગલ મોગલ. તો મિત્રો, એક ભેં ખોવાણી છે ને આપણે અત્યારે ગોતી રહ્યા છીએ, પણ હવે જો મળી જાય તો સારું. મોગલ કંઈક મળે. મોગલ, કારણ કે આમાં તો પાસે હોય ને. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે તો આપણે એક ભેં ખોવાણી છે, તો આપણે ગોતીએ છીએ. અને હમણાં લગી હારે હતી, પણ પાછલા ડૂબા આવ્યા, એક ભેં આવી નથી. તો આપણે જોવામાં બધી ગોતીએ છીએ. તો જો મળી જાય તો, કારણ કે કાંઈક ઊંધાવાળા માલ વૈયા જાય ને પછી ખ્યાલ ન રહે, કારણ કે અમુક માલ વયું જતું હોય, અમુક ખોવાઈ જતું હોય, અમુક પછી વાહે રહી જાય, પછી માલ ભૂલી જતું હોય છે, એવું થતું હોય છે. તો આપણે અમે બધે ગોતીએ છીએ. ઓ ગોલ બોલાવો બોલાવો દે તો ખબર પડે. આપણે બોલાવો કરીએ ને જો ભેંસ રગે ને તો કંઈક મળે. ઓ ગોલ, કારણ કે આમાં તો પાસે હોય ને તો એ ખ્યાલ ન રહે, વહી જાય. તો એટલે બધે આપણે ગોતવા માટે આવ્યા છીએ. મોગલ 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 આવ મોગલ. રોવા હાવ ગળામાં ભેંસ દેખાય એવું લાગે. મોગલ માલ આમ છે ને ભેંસ બહુ જાય. મોગલ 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 મોગલ. રો ભેંસ અહીંયા ઉતરી ગઈ છે આપણી. માલ આપણા વી ગયા છે બીજા ઢોરે. મોગલ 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 મોગલ. તો અહીંયા ભેંસ ઊભી છે આપણી. માલ ક્યાં ક્યાં એ ખબર નથી. મજા કરતી અહીંયા ઊભી. રોડો માલ ભૂલાઈ ગયા, આખા ભેડો વી આવી, બીજા માલ બીજે વી ગયા.
ઘડીક નો આવ્યો તો બીજે. તો જો મિત્રો, હવે આપણે પાછી ભેંસને લઈને જઈએ છીએ, કારણ કે ભેંસ માલ ભૂલી ગઈ હતી અને એક વાર વહી ગઈ હતી. માંડ માંડ ગોતી આપણે, અને હવે જો આપણા માલ છે અહીંયા પાછા આપણે એને લઈ જઈએ છીએ, કારણ કે આમાં માલ ભેહું ભૂલી જાય ને પછી આપણે માલને ભેહુંને આપણે બધાને દોડવાનું રહેતું હોય છે. હવે ભેહું આપણી જ્યાં છે ત્યાં એની ભેગી કરીએ, માંડ માંડ ગોતી ભેંસને. માલ અહીંયા હતા, હવે ભેંસે પાળી ગઈ ભેહુંને. ભેહું આપણી જો આ ભેડેથી આમ જઈ રહી છે અને આ ભેં ખોવાઈ ગઈ હતી. આપણે આમ ગોતીને એને જો હવે માલ ભેગે માલ ભાળી ગઈ એટલે એ બાજુ વહી ગઈ. માલ ભેં ભૂલી ગઈ હતી અને આપણે ભેંને ગોતવામાં તો આમ ભેહું જો આ ભેડે ગયું છે. તો જો મિત્રો, ટાણે આપણે ભેં ભેહું ભેગી ભેં કરી દીધી છે, એટલે મળી ગઈ છે. ગોતી ખૂબ, પણ આમ બીજે વહી ગઈ હતી, પણ ત્યાંથી લઈને આપણે પાછી ભેહું ભેગી કરી દીધી છે. એટલે અત્યારે જો ભેહું સરતી જાય છે અને આમાં બધે પડ્યા છે માલ. એક ભેં ખોવાણી છે આપણી, જો કે આવી આવી નથી ચડીને, એટલા માટે ગોતવા માટે આપણે આવ્યા છીએ. અંદર ક્યાંય જડે તો નહીં, પણ ટ્રાય કરીએ આમાં ક્યાંય હોય તો. નમસ્કાર મિત્રો, જય માતાજી. આપણે જો ભેં ખોવાણીથી આવી ગઈ છે ભેહુંમાં, અને એક ભેં આપણી પહેલાં પણ ખોવાણી હતી, તે જો તો રાત રહી ગઈ હતી અને ત્રીજે દી જડી હતી. અને આજે પણ એક ભેં ખોવાણી હતી, તેમને આપણે રાતે ખૂબ ગોતી પણ તે મળી નથી. ઘણા મિત્રો કહેતા હોય ભેહું ખોવાય તો કે ભેહું ખોવાતી હોય છે, અમુક ટાણે માલ ભૂલી જાય ત્યારે રહી જતી હોય છે, પછી ગોતતા હોય છે, ક્યારેક મળી જાય, ક્યારેક રાત પણ રહી જાય તો બીજે દી પણ મળે, એવું બધું હોતું હોય છે. તો આજે એક ભેં ખોવાણી હતી, એ આપણે મળી ગઈ. આગળ એક ભેં પણ ખોવાણી હતી, તેમને આપણે રાતે ખૂબ ગોતી પણ મળી નથી, બીજે દી મળી હતી. તો એવું બધું હોય છે. તો આપ લોકો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી દે.